એક બેન આમ મોઢે મોઢે આખું બાંધીને, ઉનાળાનો ટાઈમ હતો એટલે એ જાતી હતી, આખે આખું મોઢે બાંધ્યું તો ખાલી આંખું જ ટકટકે. એટલે બેનને મેં ઊભી રાખી કે બેન, આ તું આટલું બધું બાંધીને જાસ કેમ, આનો ફાયદો શું થાય? ઈ કે મારી સ્ક્રીન બ્લેક ન થઈ જાય ને એટલે બાંધવું પડે. અને માતાઓ, મેં એનું મોઢું જોયું તો અમાસની કાળી રાત જેવું હતું હો. હામી મળી હોય ને અંધારામાં તો આપણે ભટકાઈ જાય. ઈ કે માટે હું મોઢે બાંધીને જાઉં છું. એટલે મેં કીધું બેન, ચામડા ગમે એટલા ધોળા હોય પણ તારે જિંદગીની અંદર કંઈક કાળો ડાઘ લાગી ગયો હશે ને કલંક રૂપી, તો આ સમાજ તારો સ્વીકાર નહીં કરે હો. બાકી તું કાળી હઈશ પણ જિંદગીમાં ક્યારેય ડાઘ નહીં લાગ્યો હોય તો આ સમાજ તારો જરૂર સ્વીકાર કરશે. અરે મોઢે બાંધી બાંધીને આઠ વાગે ચોપાટી જઈને બેઠી હોય, ન્યા કોણ રાહ જોતું હોય કોને ખબર. આજે હું રંગપડિયા પરિવારને આંગણે હું પધાર્યો છું ને, તો આ મારી યુવાન બેનું દીકરીઓને મારે એક જ બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા બાપની ઇજ્જત જાળવવી હોય ને તો તમારા હાથની વાત છે હો. તમારા બાપને લાખનો કરવો કે કોડીનો કરવો ની બેનું તમારા હાથની વાત છે.